ખટોદરા વિસ્તારમાં થોડાક દિવસ પહેલા અસામાજિક તત્વો દ્વારા ચપ્પુથી કરાયેલા હુમલાને લઈને સુરત પોલીસે આરોપી જાવેદને આઝાદનગરમાં વરઘોડો કાઢી જાહેરમાં માફી માંગવાની કાર્યવાહી કરી છે. આરોપીઓએ બંને હાથ જોડીને સ્થાનિક લોકો પાસે ક્ષમા યાચના કરી, જ્યારે પોલીસે આરોપીની શાન ઠેકાણે લાવવા માટે આ નવતર પદ્ધતિ અપનાવી. ખટોદરા વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા ચપ્પુથી હુમલો કરાયો હતો, જેમાં આરોપી જાવેદે માથાભારે હિંસક વર્તણૂક કરી હતી. ઘટના પછી પોલીસે આરોપીની ધરપકડ કરી અને તેને ગુનાની જગ્યાએ લઈ જઈ વરઘોડો કરાવ્યો. આ દરમિયાન આરોપીએ સ્થાનિકો પાસે માફી માંગી, જ્યારે પોલીસ અધિકારીઓએ જાહેરમાં આવી કાર્યવાહી દ્વારા ગુનાની શાન ઠેકાણે લાવવાનો સંદેશ આપ્યો. સુરત પોલીસ દ્વારા આરોપીઓને જાહેરમાં શર્મિંદગી અનુભવવા માટે આવી કાર્યવાહી કરવામાં આવી છે અને લોકોમાં ભય ફેલાવનારા તત્વોને રોકવાનો પ્રયાસ છે. પોલીસના જણાવ્યા મુજબ આવી કાર્યવાહીથી ગુનાની પુનરાવર્તી ઘટનાઓ રોકવામાં મદદ મળશે.
રૂપ આરોપી જે બે છે, ફરિયાદી મજીદભાઈ શેખ તેમજ આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી અને હાલ અમે પોલીસ સ્ટેશન પરત થઈએ છીએ.
કઈ રીતની ધાક હતી, કઈ રીતના એ લોકોનો ખાવ પતાવી હતા?
આરોપી અગાઉ પણ એ બે જણા વચ્ચે બનાવ બનેલો હતો. 6 મહિના અગાઉ એ લોકો બે વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. એ અનુસંધાને એ લોકોએ અદાવત રાખી અને સદર જે છે એ ફરિયાદીના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ફરિયાદીની ફરિયાદના હિસાબે એનું ડીડી લેવડાવ્યા બાદ સદર બંને આરોપીને હાલ અટક કરી અને કાયદેસરનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
આરોપીનું નામ શું છે અને કેટલી ફરિયાદ અગાઉ નોંધાઈ ચૂકી છે એના વિરુદ્ધ?
આરોપી એક જે આરોપી છે જાવેદ કરીને, એના વિરુદ્ધ અગાઉ 10એક ગુના નોંધાયેલા છે અને સદર બીજો આરોપી છે એક જુવેનાઇલ છે અને એક આરોપી વિરુદ્ધ એક જ ગુનો નોંધાયેલ છે.
સાહેબ.